રાજકોટના અધિકારીઓ અને રાજકારણીઓ મળીને રાજકોટની જનતાને અને સૌરાષ્ટ્રની જનતાને અન્યાય થાય ને એ રીતે મૂરખ બનાવી છે. ઇન્ટરનેશનલ ઇન્ટરનેશનલ એરપોર્ટ કહીને આ જે રાજકોટમાં એરપોર્ટ હતું એ જેટમાં હીરાસર લગી લઈ ગયા અને હવે હીરાસરમાં એરપોર્ટ લઈ ગયા ને પછી એમ કે આ ઇન્ટરનેશનલ ફ્લાઇટ તો આમાં ઓપરેટ કરી જ નહીં શકાય, કારણ કે વિઝાની ને જે બધી ઓફિસો ખોલવી પડે એના માટે ક્યાંય જગ્યા જ નથી, ટર્મિનલમાં ક્યાંય જગ્યા જ નથી. ને હવે જો બનાવવા બેસી આખો નવો ટર્મિનલ તો વર્ષો લાગી જાય. આવી રીતે જનતાને રમાડી દીધી છે. અહીંથી એરપોર્ટ પેલા બહાર લઈ ગયા, પેલા જે છે એરપોર્ટની જગ્યા જ એને છે ને ખોટી પસંદ કરી છે. પેલા જે નક્કી થતું હતું ત્યારે જ બધાને ખબર હતી કે જે જગ્યા છે એ સૌરાષ્ટ્રમાં સેન્ટ્રલ તરફ એરપોર્ટ બને ને તો બધા જે જિલ્લા રહ્યા સૌરાષ્ટ્રના એને ફાયદો થાય, એની બદલે અમદાવાદ બાજુ લઈ ગયા. હવે અમદાવાદમાં તો ઓલરેડી ઇન્ટરનેશનલ એરપોર્ટ છે, તોય અમદાવાદ બાજુ જો એરપોર્ટ લઈ ગયા હોય ને તો આપણે સમજી જવાનું હતું કે આપને બનાવવા જ આવ્યા છે, તોય આપણી જનતા સમજી નહીં. એટલે જે લોધિકા સાઈડ કે ખીરસરા સાઈડ જે એરપોર્ટ બનાવવાનું હતું એ ઓલી બાજુ હું કામ લઈ ગયા ને એની પાછળનું કારણ ઘણા ઘણાને ખબર છે અને ઘણાને ન ખબર હોય તો કહી દઉં. અધિકારીઓ કે રાજકારણીઓની કેટલી કેટલી જમીનો આજુબાજુમાં આવે ને અને એના ભાવ કેટલા વધ્યા છે ને એ જરાક જોજો, એટલે તમને આઈડિયો આવી જાય કે આ એરપોર્ટ ઓલી બાજુ હું કામ લઈ ગયા. rajkot સેન્ટ્રલમાંથી આઘું એક તો એરપોર્ટ લઈ ગયા અને હવે કે છે ઇન્ટરનેશનલ ફ્લાઇટ તો ઓપરેટ થાય નહીં, મતલબ જે ડોમેસ્ટિક રાજકોટમાં હાલતું હતું ને એટલું જ વાંય હાલવાનું છે અને ગાંઠનું અહીંથી જનતાને એટલું લાંબુ થવું જોશે એ અલગ. એટલે રાજકોટની જનતાએ ખાસ કરીને અને ગુજરાતને એમાં એમાંય સૌરાષ્ટ્રની જનતાને આ એક મોટો અન્યાય આ સરકાર કરી ગઈ છે. હજી જનતાને કહું છું જાગી જાજો, આ એરપોર્ટ અંગે સરકારનો વિરોધ કરજો, નકર હજી આવી જ રીતે તમને મામું બનાવ્યા રાખશે. હવે જો એમાં ઇન્ટરનેશનલ કરવા જાય તો હજી પંદરથી વીસ વર્ષ પાકા છે. એટલે અત્યારે સાહેબ આવીને ઉદ્ઘાટન કરીને ચૂંટણીના મત લઈ ગયા છે તમને મામું બનાવીને. આ જ કહેવાનું હતું. ધન્યવાદ. જય હિન્દ, જય ભારત.